શ્રી વિષ્ણુ સહસ્ર પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપોવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્મા, તમને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા સત બ્રહ્મ પુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનારા એવા દેવને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલ પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવા આ માર્ગ નિષ્કુટ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય મળે છે અને સર્વે તીર્થો યાત્રાથી જે ફળ મળે છે તે સર્વ કુળદુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એકવાર પણ આ વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરે છે તેના સર્વે પાપો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના સર્વે શત્રુઓ બળી જાય છે, તેના પર સર્વગ્રહો શાંત રહે છે અને તેના પાપો નાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યો તેણે સર્વદાન આપ્યા અને દેવોની રૂઢા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે. ઇતિ શ્રી જન્મ મહાભારતે ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્તોત્ર સંપૂર્ણમ. શ્રી કૃષ્ણાર્પણમ.